નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક મુસલમાન સાથે બનેલી ઘટના પર. જલારામ બાપા અને વીરબાઈએ એવું નિયમ લીધું હતું કે દરરોજ કોઈ સાધુ સંત કે અભાગ્યતને ભોજન કરાવ્યા પછી જ પોતે ભોજન કરવું. જ્યાં સુધી કોઈએ રોટલો ન ખવડાવે ત્યાં સુધી પોતે પણ ભોજન ન કરવું અને ભૂખ્યા જ રહેવું. ક્યારેક તો એવું પણ બનતું કે જલારામ બાપાની જગ્યાએ કોઈ પણ સાધુ સંત કે અભાગ્યત ન આવે. જ્યારે પણ એવું બનતું ત્યારે જલારામ બાપા વીરપુર ગામના પાદરમાં જતા અને જો કોઈ સાધુ સંત કે અભાગ્યત મળે તો તેને પોતાની જગ્યામાં લઈ આવતા અને ભોજન કરાવતા હો. તે દિવસે પણ એવું જ બન્યું. જલારામ બાપાની જગ્યાએ કોઈ પણ સાધુ સંત કે અભાગ્યત ન પધાર્યા. કંઈ પણ થાય પણ જલારામ બાપા અને વીરબાઈમાં દરેક પરિસ્થિતિમાં કોઈ પણ સંજોગોમાં પોતાનું નિયમ પાળતા હો. વીરબાઈમાએ કહ્યું કે ભગત, આજે તો આપણે આંગણે કોઈ પણ અભાગ્યત કે સાધુ સંત નથી પધાર્યા. જ્યાં સુધી કોઈ ભૂખ્યાને રોટલો નહીં ખવડાવીએ ત્યાં સુધી આપણે પણ રોટલો નહીં ખાઈ શકીએ. જલારામ બાપાએ કહ્યું કે ભંડારી, હું ગામના પાદરમાં જઈને જોઈ આવું, જો કોઈ અભાગ્યત કે સાધુ સંત મળે તો તેમને જગ્યાએ લઈ આવું, નહીતર આજે ઉપવાસ કરી લઈશું, જેવી મારા રામજીની મરજી. એમ કહીને તેઓ ગામના પાદરમાં ગયા. જલારામ બાપા પાદરમાં જ્યાં સોરઠનો પ્રવેશ થાય છે તે કેડી પર પ્રભુ શ્રી રામ નામના જાપ કરતા કરતા જો કોઈ પ્રભાસ પાટણ કે ગિરનારની જાત્રા કરવા જતા સાધુ સંતો કે યાત્રાળુ દેખાય તો એને ભોજન કરાવવા માટે જગ્યાએ લઈ જાઓ એમ વિચારીને તેઓ તો પ્રભુ સ્મરણ કરતા કરતા આંટા મારવા લાગ્યા. જલારામ બાપાની નજર પડે કે સામેથી ગામના પાદર તરફ ત્રણ અરબીઓ આવી રહ્યા છે. અરબીઓએ લાંબો ગોઠણ સુધીનો જબ્બો અને સોરણો પહેરેલો, પડસંદ કાયા, ઊંચા લાંબા કદના, કાળી ભમ્મર મોટી આંખો, ચહેરા પર લાંબી લાંબી કાળી દાઢી અને ખંભા પર હમસા લટકાવેલા હો. જલારામ બાપાએ જોયું કે આ ત્રણેય આંગતુકો તો વીરપુરમાં અજાણ્યા લાગે છે હો. જલારામ બાપાએ ત્રણેય આરબોની સામે ગયા અને તેઓ પાસે પહોંચ્યા એટલે કહ્યું કે રામ રામ ભાઈ. એમ કહીને જલારામ બાપાએ હાથ જોડ્યા. જલારામ બાપાનો અવાજ સાંભળતા જ ત્રણેય આરબો ઊભા રહી ગયા હો. હવે ત્રણેય આરબોએ એક સાથે જ અસલામ વાલેકુમ મિયા કહીને જવાબ આપ્યો. જલારામ બાપાએ કહ્યું, હાલો ભાઈ, મારી હારે મારી જગ્યાએ ઘરે આવીને પહેલાં વાળું કરી લ્યો.
વાળું કરવાનો સમય થઈ ગયો છે, વાળું કરીને પછી જજો. આરબો જલારામના શબ્દો સાંભળીને ચકિત થઈ ગયા હો અને તેઓ વિચારવા લાગ્યા કે એ મિયા કોણ હે, ઇનકો ના હી તો હમ જાનતે હૈ और ना ही तो ये हमें जानते हैं। हम लोग तो यहाँ वीरपुर में भी पहली बार ही आए हैं, इसलिए उन्होंने तो आज से पहले हमें कभी देखा भी नहीं होगा, फिर भी हमें भोजन के लिए अपने घर ले जाने के लिए निवेदन कर रहे हैं। એક આરબે પોતાની દાઢી પર હાથ ફેરવતા ફેરવતા પૂછ્યું, આપ કોણ હે મિયા? હમ તો આપકો જાનતે ભી નહીં હે, ફિર આપ હમે ખાના ખિલાને ક્યું ચાહતે હે? જલારામ બાપાએ કહ્યું, હું તો મારા રામજીનો સેવક છું, એમની કૃપાથી સાધુ સંતોની સેવા કરું છું અને અભાગ્યો તને રોટલો ખવડાવું છું. તમે ક્યાંથી આવો છો? એક આરબે જવાબ આપ્યો, હમ રાજકોટ સે આયે હે, જુનાગઢ જા રહે હે. જલારામ બાપાએ એ ત્રણેયને પોતાની જગ્યાએ આવીને ભોજન કરીને થોડો વિશ્રામ કર્યા પછી નીકળવા માટે ખૂબ આગ્રહ કરવા લાગ્યા. એક આરબે કહ્યું, ભાઈજાન, આપકો કુછ ગલત ફહેમી હો રહી હૈ, આપ હિન્દુ હૈ और हम मुसलमान, हम आपके घर कैसे आ सकते हैं? हम जानते हैं कि यहाँ पे नात जात અને ऊंच नीच के बहुत ही भेदभाव है। हम कभी यहाँ गुजरात में कई सालों से रहते हैं, इसलिए हम भी इन घर में के भेदभाव अच्छी तरह से जानते हैं। જલારામ બાપાએ હસીને કહ્યું, મારી ઝૂંપડીમાં તો હંધાય સરખા છે, રામ કહો કે રહીમ બધા એક છે. જીવ માત્રમાં ઈશ્વરનો વાસ છે. કોણ હિન્દુ અને કોણ મુસલમાન, આ ધરતી પર રહેલ દરેક જીવ ઉપરવાળાના સંતાન છે. જો ઉપરવાળો પોતાના સંતાન સાથે કોઈ પણ પ્રકારનો ભેદભાવ નથી કરતો તો આપણે તો પામર મનુષ્ય છીએ. આપણે કાળા માથાના માનવી ભેદભાવ કરનારા કોણ? હાલો ભાઈ, રોટલો ખાધા વિના તો નહીં જવા દઉં. એમ કહીને તેમને ફરી એ ત્રણેયને પોતાની જગ્યાએ લઈ જવા માટે આગ્રહ કર્યો. ત્રણેય આરબો આનાકાની કરવા લાગ્યા, પણ જલારામ બાપા ન માન્યા. એટલે તેમણે મિયા હમકો દેર હો રહી, જુનાગઢ સમય પે પહોંચના હે કહીને જલારામ બાપાની સાથે તેમની જગ્યાએ જવાની ના પાડી હો. જલારામ બાપાએ કહ્યું કે વીરપુરના પાદરેથી કોઈ પણ જો રોટલો ખાધા વિના પાછું જાય તે મારા રામજીને ન પોસાય હો. અને હાલો ભાઈ, રોટલો ખાઈને જજો, તમને તમારા ઈમાનની કસમ. જલારામ બાપાએ ઈમાનની કસમ આપી એટલે ત્રણેય કસવાતા મને તેમની સાથે જવા માટે તૈયાર થઈ ગયા અને જલારામ બાપા પ્રભુ શ્રી રામનું સ્મરણ કરતા કરતા આગળ ચાલવા લાગ્યા હો, અને પાછળ ત્રણેય આરબો ચાલવા લાગ્યા. થોડી વારમાં તો તેઓ જગ્યાએ પહોંચી ગયા. જગ્યામાં અંદર પગ મૂકતા જ જલારામ બાપાએ સાદ પાડ્યો કે ભંડારી, આંગણે ત્રણ અતિથિ પધાર્યા છે, રોટલા ઘડવાની તૈયારી કરો. જલારામ બાપાનો અવાજ સાંભળીને વીરબાઈમાં બહાર આવ્યા. ત્રણેય આરબોને પધારો ભાઈ, અંદર પધારો કહીને મીઠો આવકાર આપ્યો. એક આરબે બીજા આરબને કહ્યું, હમ તો સમજતે थे कि ये कोई व्यापारी होगा जो वीरपुर गांव में आने वाले मुसाफिरों को खाना खिलाता होगा, लेकिन इन मियाँ के घर में आकर हमें ऐसा लग रहा है जैसे कि हम अल्लाह के दरबार में आ गए हैं। જલારામ બાપાના ઘરમાં જગ્યામાં અંદર આવીને ત્રણેય આરબોએ ચારેય તરફ નજર ફેરવ્યો. એક તરફ મંદિરમાં પ્રભુ શ્રી રામ, દેવી સીતા અને લક્ષ્મણજીની સાથે પ્રભુ શ્રી રામના પરમ ભક્ત એવા બજરંગ બલી હનુમાનજીની મૂર્તિ સ્થાપિત કરેલી અને બીજી તરફ ભંડાર ઘરમાં સાક્ષાત માં અન્નપૂર્ણા સ્વરૂપમાં વીરબાઈમાં અભાગ્યતોને માટે રોટલા ઘડે છે. એ ત્રણેય આરબો તો ઝંખવાણા પડી ગયા, કારણ કે તેમના હંસમાં તો પોતે રસ્તામાંથી શિકાર કરેલા મૃત પંખીઓ હતા. તેઓ ત્રણેય નક્કી કર્યું કે અત્યારે કંઈ પણ બોલવું નહીં અને ભોજન કરીને ચૂપચાપ અહીંથી નીકળી જવું. એમ વિચારીને ત્રણેય આરબોએ પોતપોતાના હમસા એક ખીટી પર ટાંગ્યા અને રોટલા ખાવા બેઠા. વીરબાઈમાં ગરમ ગરમ રોટલા ઘડવા લાગ્યા. જલારામ બાપાએ ત્રણેય આરબોને આગ્રહ કરીને રોટલા પીરસ્યા અને જમાડ્યા. પછી તેમને કહ્યું, ભાઈ, રાત બહુ થઈ ગઈ છે, આજે રાત્રે અહીં જ રોકાઈ જજો, કાલે પરોઢીએ શિરામણ કરીને જજો. ત્રણેય આરબો ખૂબ જ થાકેલા હતા હો. તેઓને રાત રોકાવાની ઈચ્છા તો હતી નહીં, પણ તેમના મનમાં એક જ વાતની મૂંઝવણ હતી કે તેમણે રસ્તામાંથી પંખીઓના શિકાર કરીને પોતાના હમસામાં રાખેલા, તેમના હમસામાં એ મૃત પંખીઓ હતા. જલારામ બાપાએ ત્રણેય આરબોને રાત રોકાવાને ખૂબ આગ્રહ કર્યો, પણ આરબો તો અસકાતા મને આનાકાની કરવા લાગ્યા. જલારામ બાપા આરબોના મનની મૂંઝવણ સમજી ગયા, એટલે તેઓ ઊભા થયા અને ખીટીએ લટકાવેલા હમસાને લાકડી અડાડીને ત્રણેય આરબોની સામે જોઈને કહ્યું કે આ બિચારા પંખીઓને કાં મૂંઝવ્યા છે? બધી વાત પછી કરજો, પહેલાં તમારા હમસાઓ ખોલીને તેની અંદર રહેલા પંખીઓને બહાર કાઢો. હે અને બહાર કાઢો. બિચારા જીવ અંદર હમસામાં મૂંઝાય છે અને પાંખો ફફડાવીને ક્યારના ઉડવાની મથામણ કરે છે, પણ ઉડી નથી શકતા, પણ ઉડી નથી શકતા.
ત્રણેય અરબોએ તો હેરાન થઈ ગયા અને એકબીજાની સામે જોવા લાગ્યા. તેઓ કશું સમજી ન શક્યા અને વિચારવા લાગ્યા કે એ મિયા ક્યા બોલ રહે હૈ, ઉન્હેં કેસે પતા ચલા કે હમારે થેલે મેં પક્ષી હૈ? ત્રણેય અરબોએ તો આશ્ચર્યચકિત થઈને જલારામ બાપા સામે જોવા લાગ્યા અને કહ્યું, હમને તો ઉન પંખીઓ કો માર દિયા હૈ, ઉડને કી કોશિશ કેસે કર સકતે હૈ? અરબીઓ આટલું બોલ્યા ત્યાં તો તેમના થેલામાં કંઈક ફફડવાનો અવાજ આવ્યો. હે, એટલે તે ત્રણેય પોતાના થેલા તરફ જોયું. જલારામ બાપાએ જય શ્રી રામ બોલીને અરબીઓના હમસા ખેટી પરથી ઉતાર્યા, હાથમાં લઈને ધીમેથી ખોલ્યા. તેમણે હજી તો હમસાઓ ખોલ્યા કે તરત જ તેમાં રહેલા પંખીઓ ફરર ફરર પાંખો ફફડાવીને આકાશમાં ઉડી ગયા અને પાસે રહેલા એક ઝાડ પર બેસી કલરવ કરવા લાગ્યા. પંખીઓના કલરવથી આસપાસનું વાતાવરણ ગુંજી ઉઠ્યું. મૃત પંખીઓને આ રીતે ફરીથી જીવિત થઈને કલરવ કરતા જોઈને ત્રણેય અરબો સ્તબ્ધ થઈ ગયા. થોડી વાર માટે તેઓ મૂર્તિની જેમ જડાઈ ગયા. તેઓએ ચકિત થઈને જલારામ બાપા સામે જોયું અને મનોમન વિચારવા લાગ્યા કે હમને આજ સે પહેલે તો એસા ચમત્કાર કભી નહીં દેખા. ત્રણેય અરબો જલારામ બાપાના પગમાં પડી ગયા અને માફી માંગવા લાગ્યા. હમ માફ કર દેના, હમને બેગુનાહ પશુઓ पंखियों की जान लेकर पाप किया था, पर आपने उन पंखियों को जीवित करके हमारे सर से पाप को मिटा दिया। हम वादा करते हैं कि आज के बाद हम किसी भी बेगुनाह जीव को हानि नहीं पहुंचाएंगे। જલારામ બાપાએ ત્રણેય અરબોને ઊભા કર્યા અને કહ્યું, અરે બાપલિયા, દરેક જીવ માત્રમાં પ્રભુનો વાસ છે. કોઈ નિર્દોષ જીવને તકલીફ આપીએ તો મારા રામજીને તકલીફ પડી. એમ કહીને તેઓ એક ઓટલા પર બેસી ગયા અને ત્રણેય આરબોને કહ્યું કે આવો ભાઈ, અહીં બેસો. એમ કહીને ઓટલા પર પોતાની પાસે બેસવા માટે હાથ વડે ઈશારો કર્યો. ત્રણેય આરબો પણ તેમની પાસે ઓટલા પર બેઠા. જલારામ બાપાએ પૂછ્યું કે તમે જુનાગઢ કોઈ કામ માટે જાઓ છો? આરબોએ જલારામ બાપાને માંડીને વાત કરી. તેઓ વર્ષોથી ગુજરાતમાં રહેતા હોવાથી ગુજરાતી ભાષા તેઓ સારી રીતે જાણતા હતા, એટલે તેમણે આખી વાત ગુજરાતીમાં જ કરી. એક આરબે પોતાની વાત છે એ શરૂ કરી કે મિયા, દરઅસલ વાત એમ છે કે અમે ત્રણેય આરબ જમાદારો છીએ. અમે રાજકોટ ઠાકર સાહેબની તિજોરીની રખેવાળી કરતા હતા. ઠાકર સાહેબ અમને અઢાર રૂપિયા પગાર આપતા હતા, પણ અમારો પરિવાર મોટો હોવાથી અઢાર રૂપિયામાં અમારા પરિવારનું ગુજરાન ચાલે તેમ ન હતું.
એટલે અમે ત્રણેય ઠાકર સાહેબને અરજ કરી કે તેઓ અમારો પગાર અઢાર રૂપિયાથી વધારીને બાવીસ રૂપિયા કરી આપે. પણ ઠાકરે સાહેબ અમારી અરજ માન્ય ન રાખી અને અમારો પગાર વધારવાની ના પાડી. ઠાકર સાહેબે અમને કહ્યું કે તમે ત્રણેય મારી તિજોરીની રખેવાળી કરો છો એટલે તમને ત્રણેયને અઢાર રૂપિયા પગાર આપું છું, બાકી બીજા અધિકારીઓને તો એથી પણ ઓછો પગાર આપું છું. એમ કહીને ઠાકર સાહેબને અમને કડક શબ્દોમાં કહી દીધું કે તમારો પગાર તો નહીં જ વધે, જો તમને પગાર ઓછો લાગતો હોય તો નોકરી છોડીને જઈ શકો છો. ઠાકર સાહેબનો જવાબ સાંભળીને અમે ત્રણેય આરબ જમાદારોએ એક સાથે જ પોતાની બંદૂક ખંભેથી ઉતારીને ઠાકર સાહેબના શરણે મૂકી દીધી અને ખંભેથી પટા ઉતારીને તેમની સેવામાં છૂટા થયા. અમે એમ વિચારીને નોકરી છોડી દીધી કે અમે ઘણા વર્ષોથી ઠાકર સાહેબની તિજોરીની રખેવાળી કરીએ છીએ, એટલે એક બે દિવસમાં જ તેઓ અમને પાછા બોલાવશે અને પગાર વધારા સાથે અમને નોકરીએ પાછા રાખી લેશે. પણ એવું ન બન્યું. તેમણે અમને પાછા ન બોલાવ્યા એટલે અમે ત્રણેય ભેગા મળીને જુનાગઢ જવાનું નક્કી કર્યું, કારણ કે જુનાગઢ નામદાર અમને નોકરીએ રાખે તેમ છે અને અમને પગાર પણ રાજકોટના ઠાકર સાહેબ કરતાં વધુ આપશે. અમે ત્રણેય રાજકોટથી જુનાગઢ જવા માટે નીકળી ગયા. પંથ ખૂબ જ લાંબો હતો. અમે પગપાળા ચાલીને પંથ કાપતા હતા અને રસ્તામાં ભૂખ લાગે તો શું કરશું તેમ વિચારતા હતા. ત્યાં જ અમારી નજર પાસેના ઝાડ પર પડી અને તેના પર કેટલાક પંખીઓ બેઠા હતા. અમે પથ્થર મારીને પંખીઓનો શિકાર કર્યો અને એ પંખીઓનો શિકાર કરીને મૃત પંખીઓને અમારા હમસામાં રાખી લીધા. અમે વિચારેલું કે જો રસ્તામાં ભૂખ લાગશે ને તો શિકાર કરેલા પંખીઓને પકાવીને ખાઈને પોતાની ભૂખ મિટાવશું. અમે પોતાના હમસામાં મૃત પંખીઓને રાખીને રાજકોટથી જુનાગઢ તરફ જતા હતા, ત્યાં જ રસ્તામાં તમારી સાથે અમારો ભેટો થઈ ગયો. એ આરબે પોતાની વાત પૂરી કરી એટલે બીજા આરબે કહ્યું કે જલારામ બાપા, રાજકોટના નામદાર સાહેબને સંગીતનો બહુ શોખ છે. તેઓ ઘણી વખત મોટા મોટા સંગીતકારોને પોતાના દરબારમાં આમંત્રણ આપતા. એક દિવસ તેમને એક મહાકવિને આમંત્રણ આપેલું. એ કવિએ કહ્યું હતું કે દીપ પ્રગટે એટલે અંધારું દૂર થાય અને ચારે તરફ પ્રકાશ ફેલાઈ જાય. જો કોઈ ભૂખ્યાને રોટલો મળી જાય ને તો એની ભૂખ મટી જાય, જો કોઈ તરસ્યાને પાણી મળી જાય તો એની તરસ સિપાઈ જાય, અને જો કોઈ રાહ ભટકેલા માનવીને કોઈ સંત મહાત્માનો જો ભેટો થઈ જાય તો એનો જીવનનો સાચો માર્ગ મળી જાય.
અમારો ભેટો પણ તમારા જેવા મહાપુરુષ સાથે થઈ ગયો. તમને મળ્યા પછી અમને નિર્દોષ પંખીઓનો શિકાર કર્યો એ પાપનું ભાન થયું. એ પહેલાં પણ અમે ઘણી વખત નિર્દોષ પશુ પંખીઓને શિકાર કર્યા છે, પણ ક્યારેય અમારા અંતર મનમાંથી એ અવાજ નહોતો આવ્યો કે કોઈ નિર્દોષ જીવને હાનિ પહોંચાડવી એ મહાપાપ ગણાય, મહાપાપ છે. પણ તમારી જગ્યામાં પગ મૂકતા જ અમને વાતનું ભાન થયું. અમે તમને વચન આપીએ છીએ, આજ પછી અમે ક્યારેય કોઈ નિર્દોષ જીવને હાનિ નહીં પહોંચાડીએ. એમ કહીને ત્રણેય આરબોએ ક્યારેય શિકાર નહીં કરવાની પ્રતિજ્ઞા લીધી. જલારામ બાપાએ એ ત્રણેય આરબોની આખી વાત ધ્યાનથી સાંભળી, પછી તેમની સામે જોઈને ચહેરા પર સહેજ સ્મિત સાથે બોલ્યા, અરે બાપલિયા, આરબોનો ધણી તો એક જ હોય, તમારે જૂનાગઢ જવાની કોઈ જરૂર નથી. રાજકોટના નામદાર ઠાકર સાહેબે તમને પાછા બોલાવવા માટે તમારી પાછળ ઘોડેસવાર મોકલ્યો જ છે. એ ઘોડેસવાર બસ તમને ઠાકર સાહેબનો સંદેશો દેવા માટે પહોંચતો જ હશે. તમે બાવીસ રૂપિયા પગાર માંગ્યો છે ને, પણ ઠાકર સાહેબ તમને પચીસ રૂપિયા પગાર વધારો દઈને પાછા નોકરીએ રાખશે. થોડી વાર રાહ જુઓ, ઠાકર સાહેબનો સંદેશો લઈને ઘોડેસવાર બસ પહોંચતો જ હશે. જલારામ બાપાએ હજી તો પોતાની જ્યાં વાત જે પૂરી નથી કરી ત્યાં જ એક ઘોડેસવાર જલારામ બાપાની જગ્યાના દરવાજે આવીને ઊભો રહ્યો. એ ઘોડેસવારે જગ્યામાં અંદર આવીને જલારામ બાપાને પ્રણામ કર્યા અને પછી ત્રણેય આરબોને રાજકોટના નામદાર ઠાકર સાહેબનો સંદેશો આપતા કહ્યું કે ઠાકર સાહેબ, તમારા ત્રણેય નામદારો માટે સંદેશો મોકલ્યો છે કે તેઓ તમારો પગાર અઢાર રૂપિયાથી વધારીને બાવીસને બદલે પચીસ રૂપિયા કરી આપે છે. હવેથી ઠાકર સાહેબ તમને પચીસ રૂપિયા પગાર આપશે. પગાર વધારા સાથે તેમણે તમને ત્રણેયને નોકરી પર પરત ફરવા માટે કહ્યું છે. ઘોડેસવારનો સંદેશો સાંભળીને તે ત્રણેય આરબો તો જલારામ બાપાના પગમાં પડી ગયા હો અને કહ્યું કે જલારામ બાપા, આપ કોઈ સાધારણ ઇન્સાન નહીં હૈ, લેકિન આપ અલ્લાહ કે ફરિશ્તે હૈ. अपने बेजान पंखियों को जीवित कर दिया और आपके दिए हुए आशीष भी सच हो गए कि ठाकर साहब हम पच्चीस रुपये का वेतन देकर हमें वापस बुलाएंगे। आप तो हमारे लिए पीर पैगंबर है, आप हमारे लिए औलिया है, देवदूत બન કે આયે હે. એમ કહીને ત્રણેય આરબોએ જલારામ બાપાના ચરણે પાંચ પાંચ રૂપિયા ધર્યા અને તેમને પ્રણામ કર્યા. પછી કહ્યું કે જલારામ બાપા, અમે તમને જે વચન આપ્યું છે એ વચનનું પાલન અમે આજીવન કરશું અને અમે ત્રણેય જ્યાં સુધી જીવશું ત્યાં સુધી એકેય કોઈ પણ પશુ પંખીનો શિકાર નહીં કરીએ અને કોઈ પણ નિર્દોષ જીવને હાનિ નહીં પહોંચાડીએ. અમે ત્રણેય દર વર્ષે તમને પગે લાગવા માટે અહીં વીરપુર તમારી જગ્યાએ અચૂકપણે આવશું અને તમારા અને અમારા પોતાના પગરમાં તમારા શરણે નાણાં ધરાવશું. એમ કહીને તેઓ જલારામ બાપાની રજા લઈને વીરપુરથી જૂનાગઢ જવાને બદલે રાજકોટ તરફ તે પરત ફર્યા. તો મિત્રો, ખૂબ જ એક આમ લાગણીસભર જે વાર્તા હતી જલારામ બાપાની એ મેં તમારી સમક્ષ રજૂ કરી. તો મિત્રો, આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે અમારા આ વિડીયોને શેર કરવાનો અવશ્ય રાખજો અને અમારી ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળશું આપણે એક નવા વીડિયો સાથે, એક નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી આપ સૌનો આભાર.